આ નાનકડા ફોનની અસર એટલી બધી મોટી છે કે લાખો કરોડો જેટલા બાળકોની બ્રેનની કેમેસ્ટ્રી છે એ બદલી રહ્યું છે. 3 વર્ષનું બાળક છે એ ખાતું નથી જ્યાં સુધી એની મમ્મી છે એ કાર્ટૂન દેખાડે નહીં ત્યાં સુધી. કેટલા બધા ઘરની આ એક કહાની છે. આ વાળો કેસ તો એટલો બધો ખતરનાક છે કે તમારું દિલ છે એકદમ અંદરથી હલી જશે. બાળક છે એ 5 વર્ષનું થઈ ગયું પણ ઠીકથી બોલી પણ નથી શકતું, કારણ કે એના મા બાપ છે એ એમને ટાઈમ નથી આપી શકતા, એટલે માતા પિતાને સમય નથી હોતો, એટલે બાળક છે આખો દિવસ છે એ ટીવી ઉપર કાર્ટૂન જોતું રહેતું હોય છે. ક્રિટિકલ સોશિયલ ઇન્ટરેક્ટ ઉણપના આધારે development delay, virtual autism, language issues, obesity, myopia, આટલું બધું છે એ જોવા મળે છે. બહાર રમવા માટે બાળકો જેટલો સમય બહાર નીકાળે છે એટલો સમય તો ખાલી કેદીઓને જે બહાર છોડવામાં આવે છે એટલો સમય એ લોકો બહાર રમવા માટે વિતાવે છે. અત્યારે લોકો ફોનનો એવી રીતે યુઝ કરી રહ્યા છે જેમ ડેલી લાઈફમાં કોઈ સિગરેટ ખાતો, ગુટખા ખાતો, એવી રીતના અત્યારે મોબાઈલ છે એ વ્યસનની રીતે થઈ ગયો છે. સ્ક્રીને એટલો બધો હિપ્નોટાઇઝ કરી દીધા છે બાળકોને કે એમની મા સામે ઉધરસ ખાઈ ખાઈને મરી રહી છે તો પણ બાળકો સ્ક્રીનની સામે જોઈ રહ્યા છે, એમની માની પડી નથી. આવું એડિક્શન છે એ ડ્રગ એડિક્શનથી પણ વધારે ખતરનાક કહેવામાં આવે છે. નમસ્તે મિત્રો, ઇમેજિન કરો કે 1990ની ઇન્ડિયન ફેમિલી, સાંજનો એક સમય છે. પપ્પા છે એ સોફા ઉપર બેસીને સમાચાર વાંચી રહ્યા છે. મમ્મી છે એમના બાજુમાં બેસીને દિવસ જે કામ કર્યું હોય એની વાતચીત કરે છે અને 10 વર્ષની નાની છોકરી છે એ પોતાનું હોમવર્ક કરે છે અને એના જે મેથ્સના ક્વેશ્ચનો છે એ પેરેન્ટ્સને પૂછી રહી છે અને 3 વર્ષનું નાનું બાળક છે એ એની નાની કારથી રમી રહ્યું છે. બધા લોકો ફિઝિકલ અને મેન્ટલી એક જ જગ્યાએ પ્રેઝન્ટ છે. વાતચીત થઈ રહી છે, હસી મજાક થઈ રહી છે અને આખી ફેમિલીમાં એક કનેક્શન છે. અને હવે ઇમેજિન કરો કે 2025ની એક ઇન્ડિયન ફેમિલી, એ જ સાંજનો સમય, પપ્પા એમના પોતાના ફોન ઉપર ન્યૂઝ સ્ક્રોલ કરી રહ્યા છે અને મમ્મી છે એ પોતાના ટેબ્લેટમાં ઓટીટી પ્લેટફોર્મ ઉપર પોતાનું ટીવી સિરિયલ જોઈ રહી છે અને ઘરના કોઈ બીજા રૂમમાં પોતાની છોકરી છે એ ઇન્સ્ટાગ્રામની સ્ટોરી શેર કરી રહી છે અને 3 વર્ષનું નાનું બાળક છે એ પોતાના ટેબ્લેટમાં પોતાના કાર્ટૂન વિડીયો જોઈ રહ્યું છે. આ ચાર જણ છે એ ફિઝિકલી એક જ જગ્યાએ છે પણ મેન્ટલી છે એ ચારે ચાર જણા છે એ પોતાની ડિજિટલ દુનિયામાં વ્યસ્ત છે. કોઈ અવાજ નહીં, કોઈ વાતચીત નહીં, કોઈ કનેક્શન નથી, બસ ખાલી સ્ક્રીનની બ્લુ લાઇટ છે એ પોતાના ચહેરા ઉપર પડી રહી છે. આ પહેલી નજરમાં જોવા જોઈએ તો આ હાર્મલેસ સીન છે એ જોવા મળે છે. આ એક એવું એપિડેમિક છે જે આ વાત છે એ બહુ ઓછા લોકો કરી રહ્યા છે. આ એટલું ખતરનાક છે કે પોતાના બાળકો ઉપર, આવનારી જેટલી પણ જનરેશન છે એમના ઉપર બહુ ખતરનાક થઈ રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે સ્ક્રીન એડિક્શનના આધારે લેટેસ્ટ સાયન્ટિફિકમાં શું કહેવા માંગે છે. તો ચલો વિડીયો શરૂ કરીએ.
These days, screen time seems to be all the time. Most susceptible among us, kids.
Saumya, आप कभी कभी ना बहुत तंग करते हो। ये लो, जाओ।
ઓક્ટોબર 2024માં શહેરમાં રહેવાવાળા 70,000થી જેટલા પેરેન્ટ્સે એમના ઉપર એક સર્વે કરવામાં આવ્યો હતો. 66% પેરેન્ટ્સે એમનું કહેવું એવું છે કે એમના બાળકો છે એ ઓનલાઈન ગેમિંગ, ઓટીટી અને સોશિયલ મીડિયાના એડિક્શન છે અને 58% જેટલા પેરેન્ટ્સે એવું કીધું કે મોબાઈલના કારણે છે એ એમનું સ્પેશિયલ અને વિચારવાની શક્તિ છે ગુમાવી દીધી છે અને ગુસ્સો કરવાનું વધી ગયું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એવું કહે છે કે 2 વર્ષથી નાના બાળકો છે એમની સ્ક્રીન ટાઈમ છે એ 0 હોવી જોઈએ.
અને 3થી 4 વર્ષના બાળકોનો મેક્સિમમ ટાઈમ છે એ 1 કલાકનો હોવો જોઈએ. એમ્સ રાયપુર એનાલિસિસના આધારે જોવા જઈએ તો ઇન્ડિયામાં 5 વર્ષના બાળકોનો એવરેજ સ્ક્રીન ટાઈમ છે એ 2.2 અવર્સનો છે અને 2 વર્ષથી નાના બાળકોનો સ્ક્રીન ટાઈમ છે એ 1.2 અવર્સ છે, જે 0 હોવો જોઈએ. અમુક પેરેન્ટ્સને એવું થતું હશે કે 1-2 કલાક બાળક છે એ ફોન જોઈ લે તો શું એનાથી ફરક પડી જશે? મને પણ બહુ સમય સુધી એવું લાગતું હતું કે આનાથી શું ફરક પડતો હશે, પણ રિસર્ચના આધારે એવું જોવા મળ્યું કે આમાં છે એ બહુ બધો ફરક જોવા મળતો હોય છે. તો આ વસ્તુને થોડું આપણે વધારે ડિટેલમાં જોઈએ આરવની કહાનીથી. આરવ છે એ 9 વર્ષનો છે અને એ હરિયાણામાં ગુડગાંવમાં રહે છે અને એના બંને માતા પિતા છે એ વર્કિંગ હતા. જ્યારે આરવ છે 1 વર્ષનો હતો ત્યારથી જ એના મા બાપે છે એને ફોન આપી દીધો હતો યુઝ કરવા માટે, કેમ કે એ બંને બિઝી હતા. એટલે એમને એવું લાગ્યું કે શરૂઆતમાં બાળક છે એ રોતું નથી એટલે આપણે ફોન આપી દીધો છે તો સારું થયું અને આપણે આપણું કામ કરી લઈએ. અને પછી ધીરે ધીરે છે આરવને છે ફોનની આદત લાગી ગઈ છે. એ ખાવા ત્યારે જ ખાતો હતો જ્યારે એના પાસે ફોન હોય. ફોન વગર ખવડાવવું ઇમ્પોસિબલ થઈ ગયું હતું એમના માતા પિતાને. આમાં એક ક્લિયર વોર્નિંગ સાઇન્સ હતું, પણ એમને આ વસ્તુને ઇગ્નોર કરી દીધું. અને આરવ જ્યારે 4 વર્ષનો થયો ત્યારે પોતાનો છે પર્સનલ ફોન ગિફ્ટ કરી દીધો. બહાર રમવાની જગ્યાએ એ પોતાના ફોનમાં બિઝી રહેતો હતો. પેરેન્ટ્સને એવું હતું કે બહાર જઈને કોઈ ખરાબ આદત પડી જશે એટલે એ પોતાનો ફોન યુઝ કરશે. આગળના થોડા મહિનો અને વર્ષ સુધી આવી રીતે ચાલતું રહ્યું અને એક દિવસ આરવની આંખો છે એ થોડી કમજોર થઈ ગઈ અને પછી એને ચશ્મા લગાવવા પડ્યા. બંને પેરેન્ટ્સને અજીબ ના લાગ્યું, કેમ કે એમના પોતાના ચશ્મા હતા એટલે એમને એવું લાગ્યું કે બાળકને પણ આવી શકે છે. થોડા સમય પછી આરવ છે એ માથાનો દુખાવો થાય છે એવો કમ્પ્લેન કરવા લાગ્યો અને પછી એને ડોક્ટર જોડે લઈ જવામાં આવ્યો તો ડોક્ટરે કીધું કે એને થોડો સમય સ્ક્રીનથી દૂર રાખો. એનો માથાના દુખાવાનું કારણ છે એ સ્ક્રીન હોઈ શકે છે, પણ આરવને આ ફોનનું એટલું બધું એડિક્શન થઈ ગયું હતું કે એના માતા પિતા છે ફોન લેવાનું ઈચ્છે તો એ તરત જ ગુસ્સે થઈ જતો હતો અને દિવાલ ઉપર પોતાનું માથું પછાડવા લાગતો હતો. એકદમ એને ડ્રગ એડિક્ટ થઈ ગયો એવું કરતો હતો એ. આ આરવનો કેસ છે એ કોઈ આઇસોલેટેડ એક્ઝામ્પલ નથી. દેશભર અને દુનિયામાં આરવથી જેવા બીજા પણ બાળકો હશે જેમની આવી જ કહાની સેમ છે. ઇન્ટરનેટ ઉપર તમે આવા બાળકો જોઈ શકશો જે આખો દિવસ રોતા હોય છે અને એ બાળકો છે એ પોતાના પેરેન્ટ્સે એ આવા વિડીયો શેર કરતા હોય છે. બાળકો જ્યાં સુધી એમને ફોન ના આપે ત્યાં સુધી આ રોતા હોય છે. એવા સ્ક્રીનના આદતના કારણે બાળકો છે આઉટડોર રમવાની જગ્યાએ છે એ વધારે સમય નથી કાઢતા. ડે લાઇટ અને સનલાઇટ જે આવે છે એ નથી મળતું, એના કારણે છે એ માયોપિયા હોવાનું વધી જાય છે. માયોપિયાનો મતલબ એ છે કે દૂર જોવાની જે શક્તિ છે એ ઓછી થઈ જાય છે અને માયોપિયા છે એ ધીરે ધીરે છે એ વધતો જઈ રહ્યો છે. ડિજિટલ દુનિયા આવવાના કારણે માયોપિયા છે એ દિવસે દિવસે વધતો જઈ રહ્યો છે. જો કદાચ આવી રીતે ચાલુ રહ્યું તો ડિજિટલ દુનિયાના કારણે 2050 સુધીમાં 50% જેટલા પણ બાળકો છે એમને છે માયોપિયા થવાની સંભાવના વધી જશે અને એમને છે એ ચશ્મા છે એ લાગી જશે. અને હવે આવીએ છીએ બીજા સૌથી મોટા ઇમ્પેક્ટ ઉપર, સ્લીપ ડિસઓર્ડર. વધારે સ્ક્રીન ટાઈમના આધારે બાળકોનું જે સ્લીપનું રૂટીન હોય છે એ આખું સાયકલ બગડી જાય છે અને ઇન્સોમિયા જેવા રોગો છે એ થવાની સંભાવના વધી જાય છે. 5થી 17 વર્ષના બાળકો ઉપર 67 જેટલી સ્ટડીઓ કરવામાં આવી છે અને એમાં એવું જાણવા મળ્યું છે કે વધારે સ્ક્રીન ટાઈમના આધારે બાળકોનું જે સુવાનો ટાઈમ છે એ આખો બદલાઈ જાય છે. ફિનલેન્ડની રિપોર્ટના આધારે એવું કહેવામાં આવે છે કે 3થી 6 વર્ષના બાળકો છે એ 1 કલાક માટે સ્ક્રીનનો ઉપયોગ કરે છે તો એમનો 10 મિનિટનો સમય સુવાનો છે એ ઘટી જાય છે. અને ચાઇનામાં આ જ એજના બાળકો ઉપર સ્ટડી કરવામાં આવી અને એમાં પણ એવું કહેવામાં આવ્યું કે 1 કલાકની સ્ક્રીન ટાઈમ છે તો એમના 12% જેટલો સુવાનો ટાઈમ છે એ ઘટી જાય છે. આના પાછળનું કારણ છે મેલેટોનિન હોર્મોન, જે ઊંઘવામાં મદદ કરે છે. આ હોર્મોન ત્યારે મદદ કરે છે જ્યારે લાઇટો છે એ બંધ થઈ જાય છે અને ત્યારે આપણી બોડીમાં ખબર પડી છે કે હવે રાત થઈ ગઈ છે અને આપણો સુવાનો સમય થઈ ગયો છે. પણ ઇલેક્ટ્રોનિકમાંથી જે ડિજિટલ લાઇટ નીકળતી હોય છે મોબાઈલમાંથી એ આને એકદમ ખતમ કરી નાખે છે. આના કારણે છે એ ઊંઘવાનો સમય ઓછો થઈ જાય છે અને ઊંડી ઊંઘ આવતી હોય એ બંધ થઈ જાય છે. આના કારણે નાના બાળકો છે એ બહુ સેન્સિટિવ હોતા હોય છે. જે મોટા બાળકો છે એના કરતાં નાના બાળકોમાં મેલેટોન છે એ વધારે હોય છે અને ઊંઘ બાળકોની પૂરી ના થાય તો એના કારણે બીજામાં એની અસર જોવા મળતી હોય છે અને સ્કૂલમાં એમની પરફોર્મન્સ છે એ એકદમ ઓછી થઈ જાય છે. પોતાનું ભણવાનું છે એ બગડતું હોય છે એના કારણે અને બહુ બધા સાયકોલોજીકલ પ્રોબ્લેમ હોય છે એ વધવાની શક્યતા વધી જાય છે. જેવી રીતે આ જે ઊંઘી રહ્યા છે એમના બાળકોનો વિડીયો જુઓ તમે, ઊંઘતા ઊંઘતા પણ એ હવામાં મોબાઈલ છે એ સ્ક્રોલ કરી રહ્યા છે. સ્ક્રીન એડિક્શનનું બહુ મોટું સંકેત છે આ. અને ત્રીજો પોઈન્ટ છે ઓબિસિટી. ઓબેસિટીના કારણે છે બાળકોમાં મોટાપો છે એ વધી જતો હોય છે. આના પાછળનું એક સીધું કારણ છે, બાળકો છે એ બહાર જઈને ફિઝિકલી રમવાનું જે હોય છે એ ઓછું રમતા હોય છે એના કારણે, અને એ બાળકો છે એ ઘરમાં બેસીને સ્ક્રીન જોઈ રહેતા હોય છે. યુકેમાં એક સર્વે થયો અને 1000 બાળકોને પૂછવામાં આવ્યું કે તમારે સ્પોર્ટના આધારે તમારો શું વિચાર છે. એમાં 23% બાળકોનું કહેવું એવું હતું કે કોમ્પ્યુટરમાં ગેમ રમવી એ એક રીતની એક્સરસાઇઝ જ છે. મેં પહેલા પણ બતાવ્યું હતું કે ઘણા બધા પેરેન્ટ્સ એ ખાવાનું ખવાડતી વખતે બાળકોને છે એ મોબાઈલ બતાવતા હોય છે અને જે લોકો ખાતા સમયે સ્ક્રીનનો ઉપયોગ કરે છે એમાં કેલેરીઝ વધતી હોય છે અને એના કારણે મોટાપા છે એ વધતો જોવા મળે છે. 18 મહિનાના શુભની પણ આ જ કહાની હતી. એ ખાવાનું ત્યાં સુધી નહોતો ખાતો જ્યાં સુધી એની મમ્મી છે એને મોબાઈલ ના આપી દે.